નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ News For Kathiyawad ને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
આજે જૂનાગઢ મહાનગરપાલિકાની સામાન્ય સભા મળી હતી, જેમાં વિપક્ષ દ્વારા ખાસ ધાર્મિક સ્થળ પર કરવામાં આવેલ તાજેતરના ડિમોલેશન અંગે સવાલ ઉઠાવવામાં આવેલ હતા. આજની સામાન્ય સભામાં વિપક્ષ દ્વારા સવાલ ઉઠાવવામાં આવેલ હતા કે જે રીતે શહેરના વિવિધ ધાર્મિક સ્થળ પર હાલમાં ડિમ્યુલેશન કરાયા તે અયોગ્ય રીત હતી. શહેરમાં અનેક મોટા માથાઓના ગેરકાયદેસર બાંધકામ પર ક્યારે ડિમોલેશન કરવામાં આવશે તે અંગે સત્તા પક્ષે સ્પષ્ટતા કરવી જોઈએ તેવો પણ સવાલ કરાયો. ઉપરાંત વિપક્ષ દ્વારા ફાયર વિભાગની ભરતીને લઈને પણ કેટલાક સવાલો ઉઠાવવામાં આવેલ હતા, જેમાં ફાયર વિભાગની ભરતી અંગે વિપક્ષ દ્વારા કહેવામાં આવેલ હતું કે જે રાજ્ય સરકારના ફાયર વિભાગની ભરતીને લઈને પરિપત્રના જ નિયમ હોય છે તેનો ક્યાંકને ક્યાંક જૂનાગઢ મનપા ઉલાળીયો કરતી હોય તેવો આક્ષેપ કરેલ. અન્ય મનપામાં જે રીતે નીતિ નિયમ મુજબ ચોકસાઈપૂર્વક ફાયર વિભાગમાં ભરતી કરવામાં આવતી હોય છે તેને બદલે હાલ જૂનાગઢ મનપામાં તેનાથી વિપરીત સામાન્ય અભ્યાસક્રમને સામે રાખશે અને ભરતી કરવામાં આવી રહેલો હોય તેવા વિપક્ષ આક્ષેપ કરેલ હતા. આજના જૂનાગઢ મનપાના બોર્ડમાં વિપક્ષ નેતા કોઈ અંગત કારણોસર હાજર રહી શકેલ ન હતા.
જનરલ બોર્ડ મળેલું, શું કહેશો?
આજે જુનાગઢની અંદર જનરલ બોર્ડ હતો અને એ જનરલ બોર્ડની અંદર ઘણી બધી ચર્ચાઓ થઈ. પહેલી ચર્ચા, મેઇન મુખ્ય મુદ્દો તો જુનાગઢના ડેપ્યુટી ફાયર સુપ્રિન્ટેન્ડન્ટનો મુદ્દો હતો. અમારું કહેવાનું હતું કે ભાઈ, ડેપ્યુટી ફાયર સુપ્રિન્ટેન્ડન્ટ ક્વોલિફાઈડ નથી. માનનીય કમિશનર સાહેબે એમ કીધું કે ભાઈ, ક્વોલિફાઈડ છે તો અમે એના પેપર માંગ્યા છે અને કમિશનર સાહેબ શ્રીએ પેપરો આપવાના કીધા છે. જો ક્વોલિફાઈડ નહીં હોય તો અમે હાઈકોર્ટના દરવાજા ખડખડાવશું. અને બીજો મુદ્દો, જુનાગઢ દાદાગઢ દરવાજે ડેમોલેશન જે 60 મકાનોનું ડેમોલેશન જે કરે છે, તો એની સામે અમારે વાત એ હતી, અમારી રજૂઆત એવી હતી કે ભાઈ, ડેમોલેશન તમે જે કરો છો તે ડેમોલેશન પહેલાં એ લોકોને વૈકલ્પિક જગ્યાઓ આપવી જોઈએ. ગુજરાત સરકારે મહેસાણામાં, કડીમાં, શ્રીનગર આ જગ્યાઓ ઉપર વૈકલ્પિક જગ્યાઓ આપેલી છે, તો હવે અમને કેમ નહીં? આ 60 પરિવારોને કેમ નહીં? કારણ કે ગરીબ છે એટલે એની આગળ પાછળ કોઈ નથી બિચારાઓની, ટકનું લાવીને ટકનું ખાઈ છે, એ લોકોનું ડેમોલેશન કરે છે. એની સામે અમારે રજૂઆત હતી કે ભાઈ, વૈકલ્પિક જગ્યા આપો.
ખાસ કરીને વોકળા ઉપરના દબાણો છે.
એ અમારી રજૂઆત હતી કે ભાઈ, ગરીબોના ઝૂંપડા પાડો છો તો 260(2ની નોટિસ ઘણા બધા જણાઓને આપેલી છે, બે બે વર્ષ થઈ ગયા, આજે એ લોકો ઉપર કોઈ પણ પગલાં લેવામાં આવતા નથી અને ગરીબોના ઝૂંપડા તોડવામાં આવે છે. તો અમે એમ કીધું કે ભાઈ, એની ઉપર પગલાં લઈ અને પછી તમે ગરીબોના ઝૂંપડા તોડો.
ના, કારણ કે હમણાં થોડા દિવસ પહેલા જ અમે કમિશનર સાથે બેઠા હતા અને જે ઓકળાની કામગીરી છે, જે ગઈ વખત ઊંડું ઉતાર્યું હતું, એના હિસાબે ગઈ વખતે વરસાદ વધુ હોવા છતાં પણ ક્યાંય નુકસાન નહોતું થયું અને આ વખતે જે છે ઝાડ અને આ તે એ સફાઈ ટૂંક સમયની અંદર કામગીરી ચાલુ થશે.
ધર્મેશભાઈ, તમને પણ ખ્યાલ જ હશે, પબ્લિકમાં પણ વાતો છે કે વિકાસના કામને લઈને ભલે રસ્તાઓ ખોદાતા હોય પણ સમય બહુ લાગી રહ્યો છે, નારાજગી લોકોમાં પણ છે. આ ગંભીર બાબત છે એમ તમે માનો છો ને આના માટે વહેલી તકે નિરાકરણ આવે તેવી કોઈ ચર્ચા વિચારણા કે એક્શન પ્લાન ઘડાય છે ખરા?
કારણ કે ચૂંટણી આવતી હતી ત્યારે બધા રસ્તા બનાવ્યા હતા.
100% તમારી વાત સાચી છે. અમે 15 15 વોર્ડની અંદર ત્યાંના કોર્પોરેટરને ધ્યાન દોર્યું છે કે તમે કામગીરી એવી રીતે કરાવો કે જ્યાં ભૂગર્ભ અને ડીઆઈ, જ્યાં રોડ રસ્તા કરવાના હોય ત્યાં ભૂગર્ભ અને ડીઆઈ નું કામ વહેલી તકે પૂર્ણ થાય અને પછી રોડ રસ્તા કરો, જેથી કરીને મુશ્કેલીઓ પ્રજાને ઓછી.